મારું નામ અંજલિ છે. અ, હું અહીંયા હિલવ્યુ રિસોર્ટની પાછળની સાઈડ રહું છું અને આ એકતા ચાર ચાર રસ્તાવાળી સોસાયટી છે. અને અમારી અમે બધા અહીંયા એટલા માટે ભેગા થયા છીએ કારણ કે ટ્રકવાળાનો એટલો બધો ત્રાસ વધી ગયો છે. સવારે સ્કૂલથી લઈ અને રાતના ઓફિસ જવા સુધી બધા લોકોને એટલી તકલીફ થાય છે. અને કાલની તારીખમાં એક અ, જુવાન છોકરો સત્યાવીસ વર્ષનો દિવ્ય જ્યોત કરીને છે, જે આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. એની હાલત બહુ સિરિયસ છે અને આજની તારીખમાં એક સવારે એક છોકરો ઓન the spot death થઈ ગયો છે. એટલે કેટલા દિવસ અમારે વાટ જોવાની છે આવી રીતે ડેથની? અમે આજે એટલા માટે ભેગા થયા છે કે ટ્રક ભલે નીકળે અહીંયાથી, પણ ટ્રકનો એક ટાઈમ લિમિટ હોવો જોઈએ કે રાતના અગિયારથી સવારના પાંચ સુધી ટ્રકને અલાઉ કરો. પાંચ વાગ્યા પછી અમને સ્થાનિક લોકોને ટ્રકની અવર જવર આ એરિયામાં નથી જોતી. અમે અમે- અમારી પાસે એટલી જ માંગણી છે કે અમે સ્થાનિક લોકોને આ નથી જોતું. સવારના છ વાગ્યા પછી ભલે ટ્રક ટ્રક બધી બંધ રહે ને અમે લોકોને મુશ્કેલી ના પડે ટ્રકની, એટલી જ માંગણી છે બસ.
તમારે બોલો, મારી સાથે વાત કરો. હું ઊભો છું, બોલો ને. તમારી સાથે ઊભો, તમારી સાથે ઊભો છું, બોલો. પણ વાત કરી, બોલો. વાત અહીંયા થાય છે ને બધા
રિટર્નમાં સાહેબ, રિટર્નમાં સાહેબ જાહેરનામું અત્યારે કરી નાખો.
વાતચીત કરતે કરતે રાડો પડવા માંડે છે.
ભલે ભલે, નહીં કોઈ રાડ નહીં પાડે, કોઈ રાડ નહીં.
બોલો ને, બોલો.
કોઈ રાડ નહીં પાડે, કોઈ રાડ નહીં પાડે. સાહેબને સાંભળો.
લાવશું ને કાકા. કોઈ.